શું નામ છે?
વિનોદભાઈ પટેલ.
હા, શું સમસ્યા છે?
સદસ્ય. સમાચાર કે અમે માહિતી મળવા બાબત મેં તે હજુ સુધી અમને 2 મહિનાનું વાયદો કરે છે મુખ્ય અધિકારી. તે આ માહિતી નહીં મળે તો અમે સંસદ સભ્ય તથા ધારાસભ્યને બી અમે રજૂઆત કરીશું ઉપર.
હું માહિતી માંગી હતી?
માહિતી માગી હતી, જે બિલના ચૂકવણા થયા છે તેની માહિતી એજન્સીઓના માટે યાદી હંગાત અમે માગેલી છે. ત્યાં જ દિવસ સુધી અમને મળી નહીં, લેખિતમાં અરજી કરવા છતાં ભાઈ.
મુખ્ય અધિકારી શું કહે?
મુખ્ય અધિકારી હજુ એવું કહે છે કે 2 મહિના વાર લાગશે કે. હા.
જેથી તમારે શું કહેવું છે?
મારે એવું કહેવું છે કે આ માહિતી નહીં મળે તો અમે આગળ એની કાર્યવાહી કરી મુખ્યમંત્રી લગીને જઈશું, સંસદ સભ્યને વાત કરીશું, ધારાસભ્યને વાત કરીશું. હા, આમાં બી કંઈ કંઈ રંધાઈ રહ્યું છે એવું લાગે છે. બધા ગોલમાલ ને એવું બધું બહુ ચાલે છે હમણાં પાલિકામાં.